ફરીથી આપ સૌનું સ્વાદના ખજાનામાં સ્વાગત કરું છું. સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે હું તમને ટીંડોળા બટાકાનું ગ્રેવીવાળા શાકની રેસીપી બતાવીશ. તો એના માટે મેં આજે 250 ગ્રામ ટીંડોળા લીધા છે અને 250થી 300 ગ્રામ જેટલા બટેકા લીધા છે. તો હવે આ ટીંડોળાને મેં ઊભી સ્લાઇસમાં કટ કરી નાખ્યા છે અને બટેકાને પણ આવી રીતે ઊભી સ્લાઇસમાં કટ કરી નાખ્યા છે. પછી તેલ ગરમ કરી અને પહેલાં બટેકાની સ્લાઇસ જે કટ કરેલી હતી એ તળી નાખવાની. ત્યારબાદ આપણે જે ટીંડોળા પણ કટ કરેલા છે એને પણ આપણે તળીને તૈયાર કરી લેવાના. આ રીતે બટેકાને ટીંડોળા તૈયાર કરીને એક સાઈડમાં મૂકી દેવાના. પછી હળદર 1 ચમચી, મરચું 1 ચમચી, ધાણા જીરું 1.5થી 2 ચમચી અને 1 ચમચી જેટલો ગરમ મસાલો, એટલું લઈ અને એની અંદર પાણી નાખી અને આપણે એ બધો મસાલો મિક્સ કરી અને એક પાતળી, બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં, એવી આપણે પેસ્ટ તૈયાર કરવાની. તો પાણીમાં આ રીતે મસાલા મિક્સ કરવાથી બધા મસાલા સરસ ફૂલી જાય છે અને એનો સ્વાદ સારો આવતો હોય છે. ત્યારબાદ આપણે લસણ, ધાણા, મરચાં અને આદું આટલું લઈને એની પણ પેસ્ટ બનાવી દેવાની. પછી એક કડાઈમાં તેલ ગરમ મૂકી જીરું, રાઈ બંનેનો વઘાર કરવાનો. પછી થોડી હિંગ નાખી દેવાની. હવે આ વઘાર થઈ જાય એટલે પછી આપણે જે લસણ અને આદુ, મરચાં અને કોથમીરની પેસ્ટ બનાવી હતી એ એડ કરી દેવાની. એ એડ કરી અને એને ધીમા ગેસ રાખી અને હલાવી દેવાની. ત્યારબાદ 2 ટામેટાની મેં ગ્રેવી બનાવી હતી એ પણ અંદર એડ કરી દેવાની. એ તેલની અંદર ગ્રેવી એડ થઈ જાય પછી આપણે જે પાણીમાં ઓગાળ્યો હતો જે મસાલો, હળદર, મરચું, ધાણા જીરું, એ પેસ્ટ અંદર ઉમેરી દેવાની. આ બધું થોડીવાર શેકાવા દેવાનું, એટલે કે ઉપર તેલ જેવું આવે પછી આપણે જે આ ટીંડોળા અને બટેકાને ફ્રાય કરીને મૂક્યા હતા એ અંદર એડ કરી દેવાના. એ એડ કરીને ઢાંકણ ઢાંકી દેવાનું. ઢાંકણ ઢાંકી દેવાનું 2-3 મિનિટ માટે અને પછી પાછું આ રીતે હલાવી દેવાનું. અને જો બધું જ એક રસ થઈ જાય અને સહેજ સહેજ તેલ ઉપર આવવા માંડે પાણી, પછી આપણે એની અંદર સિંગનો ભૂકો એડ કરવાનો. પછી થોડો અધકચરા તલનો ભૂકો એડ કરવાનો. આવી રીતે સિંગ અને તલનો ભૂકો એડ કરવાથી શાકનો સ્વાદ બહુ જ સારો આવતો હોય છે અને ગ્રેવી પણ થોડી જાડી સારી એવી થતી હોય છે. હવે આ મિક્સ કર્યા પછી આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું અને આ બધું મિક્સ કરી અને પછી ચમચાની મદદથી બધું શાક હલાવી નાખવાનું અને એના પછી થોડીવાર ચડવા દેવાનું. ચડી જાય પછી આપણે થોડું અડધા ગ્લાસથી પણ ઓછું આપણે અંદર પાણી એડ કરી દેવાનું. પાણી એડ કર્યા પછી પાછું ઢાંકણ ઢાંકી અને થોડીવાર માટે ચડવા દેવાનું.
આ રીતે શાક ચડી જાય પછી એની અંદર આપણે આંબલીનો રસ રેડી દેવાનો, જેથી ગ્રેવીનો સ્વાદ સારો આવે છે. ત્યારબાદ બધા મસાલાને બેલેન્સ કરવા માટે થોડો સ્વાદ મુજબ ગોળ એડ કરી દેવાનો અને બસ આ રીતે બધું હલાવી દેવાનું અને પછી ઉપરથી લીલા ધાણા ભભરાવી દેવાના. તો આપણું આ રીતે ટીંડોળા બટેકાનું શાક તૈયાર છે. અને જો તમને મારી આ ટીંડોળા બટેકાના શાકની રેસીપી પસંદ આવી હોય તો તમે એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં મને જણાવજો કે એનો સ્વાદ તમને કેવો.